સતગુરુ, તમે મારા તારણહાર. આજ મારે બાબાની હરજી રે કમલ તમે સાંભળજો ગુરુજી. ઓ.
હું લખાતા બેઠા?
હા, તું ક્યાં તો તું પહોંચી જા.
હું એમ ન કહેતો, બેહો ને.
હા, બેઠા તો.
અમારે એક વાત કહેવાની હતી.
એક હું બે વાત કે ને.
તમારો છોકરો માજ્યો છે, માજ્યો?
હા.
એને વ્યવહાર બેવહાર કર્યું કાંઈ?
ન્યાય નથી કર્યું.
કેમ ન કર્યું છે?
તે માગા આવવા દો ને.
તો તમારા ઘરમાં કાંઈક નડતર રૂપ હોય એવું મને લાગે છે.
હા, હશે.
તો મારા ધ્યાનમાં એક તાંત્રિક છે.
લેતા લેતા જા.
હા, મફતમાં ન લઉં.
તો?
500 રૂપિયા થાય.
500 રૂપિયા થોડા કોઈ તાંત્રિક ને બોલાવવાના.
તો કેટલા દેવા તમારે?
200 રૂપિયા.
અત્યારે 200 રૂપિયા ગયો, પછી તાંત્રિક અરજ ભાલું રહે તમારું.
હા.
હા એમ. લાવો 200 રૂપિયા ગયો, હું બોલાવતા હું હબદે.
આ 100 રૂપિયા.
હા હો.
આ 200.
200. હાલો, હું બોલાવતા હું ને.
હા.
હા એમ.
આ હું છે?
આ ગગલો શું કરતો?
ઈ કાક તારી માગાની વાત કરતો હતો.
હું?
ઈ કે તમારે નડતે હશે, તાંત્રિક બોલાવવા જો.
એવું કોઈ ન હોય, એવું કાંઈ ન હોય. એ તમને છેતરી ન હોય તો ઈ ધ્યાન રાખજો, આટી જાહે.
ઈ નો આટે.
આટી જાહે, ખબર નહીં રે.
પૂરો પૂરો વિશ્વાસ છે હો.
કેટલા પૈસા આપ્યા એને?
200 રૂપિયા આપ્યા.
મને કોઈ આપ્યા 200?
હા ભાઈ, હવે આપી.
કોઈ જે ના આપ્યા ને એના 200 રૂપિયા આપી દીધા સીધા.
હવે વ્યવહાર કરવાનું છે.
મારા મને કોઈ 200 રૂપિયા ના આપ્યા.
આ પછી આપી.
હાલો, ગગલો જે આવ્યો કેમ નહીં આવ્યો છે? ક્યાં આવી ગયો છે?
હરખાભાઈ, આ બોલાય ઓલાને કીધું હું 200 રૂપિયા લઈને આવો.
લે આવ્યો. કા શું કર્યું?
હાલો, એ તમારી વાટે છે અહીંયા.
નક્કી બધું?
બધું નક્કી થઈ ગયું.
હાલ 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 તાર હાલ.
હાલો,
લે, તાંત્રિક લઈને આવી ગયો.
આવી જાવ ને લે.
તાંત્રિક ભાઈ, મારે કામ કરવાનું છે.
બોલો બોલો, શું કામ કરવાનું છે વળી?
મારા છોકરો છે ને, એ માગા નથી આવતા.
હા, માગા નથી આવતા?
હા, જોજો જરા.
જોઈ દઉં, હજાર ના દીધા હે.
હા હા, હજારના 2000 લઈ લેજો.
એમ તો જોઈ દઉં.
હા,
તમારે એક નડતર બતાવે.
બોલો બોલો, કઈ નડતા?
નડતર એવી છે, ઘરમાં તમે લીલી ઉગતી વસ્તુ ભેગી થયેલી છે ઘરમાં, એ વસ્તુ તમારે બહાર ફેંકવી પડશે.
હમ. હા, એ નામ શું છે?
કેવું છે મારે?
હા, કહેજો જરા.
ઘરમાં જે ઓલું લસણ ટીંગાય ને તમારે, એ બહાર ફેંકી દેવું પડશે.
હા. હા.
કારણ કે એ વસ્તુ તમારા દિવાળી પહેલા તમારે માંગા આવતા હશે.
હા.
દિવાળી પછી બંધ થઈ ગયું ને?
હા.
દિવાળી પછી નડતર ચાલુ થઈ ગઈ.
હા.
હું વાત હાલે?
લાવજો, લાન નાખીએ તો.
હું લેવા?
નડતર છે આપણી.
લહણ થોડું નડતર હોય?
નડતર છે.
લહણ કોઈ જે નડતર ન હોય.
આ તાંત્રિક બાપાએ કીધું.
હે, તમે કીધું?
હા, મેં કીધું. તને કઈ ખબર પડે એમાં?
લહણ થોડું હોય કાંઈ?
લીલી હુકી વસ્તુ બે ભેગી થયેલી છે એટલે તારો અગાહી થતી.
એટલે લીલું હુકર તો વાવ તારે એ લીલું ના હુકતું, પછી હુકા ન જાય.
અત્યારે લીલી અને હુકુ બે ભેગું છે અત્યારે.
આ નાખેલા ને.
હા, કાંઈ વાંધો નહીં, મારે હું જ નાખી આવી, નાખીને વી આવી હમણાં.
તાંત્રિક હારે ભરપૂછ ન કરવી.
હું તો નાખીને વી આવી.
આ તમારો છોકરો?
હા.
મારો બહુ બોલેલો કોબાડ લાગે.
હા, ગોબર છે બહુ.
એવો છે ને?
કામચોર છે.
કામસોર મને લાગે એવો આ કોબાડ છે એવો.
હા. હા, ગોબર છે.
આ લહણ
હા, લહણ એમ કીધે છે.
અહીં મેક દઉં.
હા.
આ મેં ગયા.
યાર, અરે મારે એ જે વિધિ કરવી પડશે.
કેમ, મારે નાખવા જવાનું છે. બીજી કરવી પડશે.
હા, એની વિધિ કરવી પડશે. વિધિ કરી પછી હું નાખી દઉં તારે. તમારે એને કોઈ ઉપર અડવણ નહીં એને.
એ તાંત્રિક બાપા કરે એમ કરીને.
હા, એને હું વિધિ કરી હું ફેંકી દઈશ.
હા, ફેંકી દેજો.
નાખી દેવું ને.
હા, પછી માણસ કોઈ દેખાવો ન હતો ફરી વાર.
હા.
બરોબર?
હા.
હવે પૈસા મને તમે આપી દો એટલે હું જવા દઉં.
હા. એ હા.
ક્યાં નાખ્યા?
લખા દે ડટ્ટો કાઢ્યો.
આ હજાર.
ડટ્ટો કર્યો પૈસાનો હો, પણ આ તો ઝાઝા કીધું તો ઝાઝા આપી દે તું મને.
આ 2000.
વાહ ભાઈ વાહ, તમારી જેવો માણસ તો પહેલી વાર જોયો.
હા.
પૈસા વાળા લાગે છે. આ વાંઢો તે આ વાંઢો રખડે, પૈસા વાળો તો એ વાંઢો રખડે.
હા.
હાલો લખા દે, હું જાઉં હવે.
હા, જા.
આ લહણ લઈ લે, લહણ તું લેતો હાલે મને મેકાઈ દે થોડાક લગન.
આવડો હશે ને આ લહણ આ તાંત્રિક ને મેકાવતા હું.
હા, મેં કા દે દે.
આ કેટલુંક લે આ ટોપલો ને બોપલો?
માલા પણ કયું કેવા એને આપ્યા 2000.
હા, કેટલા પૈસા આપ્યા? 2000 કોઈ ખુલ્લે આપ્યા 2000?
ભાડું એનું, આવવાનું એનું.
2000 હોય?
હા.
મને કોઈ આપ્યા 2000?
એ પૈસા આપી હો બટા.
હું આ આપી? કોઈ ગયા ના આપ્યા?
તાર લગન થાય પછી આપી. હા, હવે આપી હો.
આપ્યા જ ના કોઈ ગયા, આમ જ કરે હાવ.
આ જાને, આમ એમ જ વાંધો રહી ગયો.
હાલો હાલો હાલો, આજ તો મેળ પડી ગયો હો બાકી.
કેમ પણ? કેમ પણ?
500 500 ખીમા દાદા લીધા.
2000 રૂપિયા લખ, 2000 લખત લાગી લીધા આપણે.
તમે લીધા. હા, અને 200 રૂપિયા મેં લીધા.
એટલે બે ને 1700 1700 રૂપિયાનો મેળ પડી ગયો.
વાપરવાનું થઈ ગયું કે નહીં?
તો
હારું, આ ક્રિયા જેવું છે કે નહીં? હે, મજા આવે હારું, આમાં વાપરો આપણું હાલ્યા કરે, બેચી જાય આપણું.
હા, કિરે જેવું છે જ તે. આમ ને માયા કરે. હા
વળી પાછું કે ગોઠવીશું આવું,
હા, એવું પછી આપણે
તું ગોતી લાવી આવું કે
આપણે ક્યાંક ગામમાં રખડતા તોય બી આપણને એવું મળી જ રહે.
મેળવી હજી આગળ આની પર ઠોકવાના છે.
હા હા હા, હાલો ખીમા દાદાને, ખીમા દાદાને દઈ આવી.
હો, હાલ હાલ ત્યાં હાલ. હા, લાવો એ કે 1000 રૂપિયા આપો અમને, 1000 રૂપિયા આપો અમને.
આયો, આ એક તમે લઈ લો, આ એક તમે લઈ લો. હા, એમ કે લહણ આમ શું કેટલું તમારે જોતું?
આ તમારે તો તમારે 10 કિલો લેવા કે.
હા, એમ કે તમારે જોતું તું 5 કિલો, 5 કિલો બીજું લાવી દીધું.
હા હા, હાલ.
તમને હું ઓલા પૈસા આપ્યા એ હું આપશે કાંઈ કરશે હારું?
હા હા, હારું કરશે, તને કાંઈ ખબર પડે?
હવે હું હારું કરે એ આપી ગયા તમને ઈ.
આ મગજ વગરનો જ લાગે.
કાંઈ ખબર જ ના પડતી આ ડોહાને.
તું તને ખબર પડે? લખંડુ કામ કરે.
જાઓ.
હા બોલ.
હા બોલ બોલ.
હું ધડ કરો? ઈ આ ધડ કરે 2000 રૂપિયા તાંત્રિક ના પણ તે.
ઈ તાંત્રિક નહોતા, ઈ ઓલો ગગલો ને હરખો બે પ્લાન બનાવ્યો છો.
તો
કા મેં કીધું તું ને
હા
એ આપી ગયા એટલે આપી ગયા, મેં પેલા કીધું તું.
હા, ક્યાં છે?
હું પછી
ઈ ખીમતદાન દેવા જા.
હું દેવા જા?
હું કિંમત તને દેવા ગયા?
લહણ તમારું.
અમારું લહણ એને દેવા ગયા?
હા હા,
હાલ મારવા છે.
તો હવે ત્યાં જાવું છે અને મારી મારી પાડી દેવા છે હવે.
મારી મારી
મારું નામ ન દેતા હો.
હા હા, તારું નામ ન દઈ તમ તારે.
હું એટલા બોલાવી દી. હાલ
હાલો, મારી મારી પાડી દેવા છે. હાલો.
આ ઓલો જો પાણી વાળવા ઈ આવ્યો ને, ઓલા લહણ લેવા જાય એ આવ્યા ને. હારું કેમ વાર લાગી છે?
સો ખીમા દાદા, 5 કિલો લહણ મગાવ્યું હતું ને,
હા
હા,
5 ને બદલે 10 કિલો લહણ લાવ્યા.
હા આવ્યા.
10 કિલો લણ લાગી ગયું.
એટલે હા, એ તમે લહણ લઈને આવ્યા હાસુ હે?
તો પછી હા,
તો તમારા પૈસા પાછા આપવા જશો આવું
એટલે પણ હવે કાંઈ પૈસા થોડા વારા કરી દેવાના હોય,
હવે થોડાક થોડાક.
ખીમા
તો અમે અડધું લણ પાછું લઈ જાઓ
પણ આસું થોડું લેવાય હવે કાંઈ એવું કાંઈ નથી કરવું.
અને બીજાને દઈ દો.
હવે લહણ આજ્ઞા ભરી લો એટલું મારે આમથી સોંપવાનું છે.
હા,
હા, તો આપણે પૈસા બીજા આપવા જો તમારે.
કાંઈ વાંધો નહીં.
હો હો, 200 200.
એ ગાંઠિયા, તો આ પાણી બાણી વાળીને બી એવો
હો. હા, બધું પાણી વાળા લઈ છું.
બધું વાળી નાખ્યું.
હા,
કાંઈ વાંધો નહીં. જો લહણ આવી ગયું છે.
લહણ આવી ગયું.
હા, લહણ આવી ગયું છે.
કોણ લાવ્યું?
જા, હા એ તારે શું કામ છે? જા જા, તું લહણ ઉપાડ, લહણ ઉપાડ દે. વાડી, હા વાડી ભેગું કરી દે દે હો, વાડી ભેગું કરી દે.
સોપાનું છે ને. હા, વાડી વાડી ભેગું જ કરી નાખું.
હા હા હા, એને વાર જ ન હોય, વાડી ભેગું કરી દે.
ખાટલો બગાડ્યો ખીમા દાદા.
હવે છે ને જો લહણ મોકલાઈ દીધું છે, વાડી આવી ગયો.
હવે પૈસા લાવો એટલે ભાગી જઈએ.
હવે છે ને હવે 100 100 રૂપિયા આપું શું છે?
ઓહો, રૂપિયા 200 200 રૂપિયા આપજો.
200 200 તો ગયો
કાંઈ વાંધો નહીં. હાલો એ હાલો,
હોચ્યા છે.
હા એ હો ત્યાં.
હાલે 200.
હા, 200.
અરે તને એક હારી બે નોટ કાઢી દો, આમાં ત્રણ આવી જાય ને તો આમ તેમ તો વધારે વ્યાજ આવે.
પણ નાખી જો ને, તમારે કા ટાઈમ છે?
લ્યો હાલો.
રેડી?
ગગલા, હવે આપણે અહીંથી સટકવાનું કરો.
હા હા, હાલો.
આપણે સટકવાની છીએ.
હા,
મારા બેટા લખાઈ મને લહણ ન આપ્યું, આવડાને આપ્યું.
હાલો.
બોલો હું કાંઈ વાંધો નહીં, લહણ તો આવી ગયું.
લહણ ભલે આવી ગયો, પણ લખો ડોહન તમે ઘરે પૂછે ને આ લહણ કેજી કહેજો.
હા, હા, કાંઈ વાંધો નહીં, એ તો વાડીએ મેં પકડી દીધું, એ તો વાડીએ પકડી દીધું.
હા એમ તમારું નામ ન દેતા.
હો હો, જાઓ.
કહેતા નહીં કોઈ ને.
હા, જાઓ જાઓ તમે.
ખીમા દાદા ઘર આવી ગયું છે.
આ ખીમતદાન પૂછવી
ઓલો હરખોન ગગલો બે આવ્યા હતા.
હે
હરખોન ગગલો બે
હરખોન ગગલા શું કામ છે?
અમારા લહણ ચોરીને આવ્યા.
એનું કામ છે અમારે.
ચોરી કોઈ દી ન આવ્યા હોય
ઈ કે તાંત્રિકનું બાયણું કાઢીને કે તમારા ઘરે નડતર છે કે લહણ લઈને બી આવ્યા.
તેમ તમારે દેવું શું કામ જોવે?
એ લઈને બી આવ્યા.
એને હવે મારી મારી પાડી દેવાના છે,
પણ તમારે દેવાતું જ નથી ને.
આપી હવે શેતરી લઈને બી આવ્યા.
હે કોને?
એને મારી મારી પાડી દેવાના છે હરખાને ને ગગલાને.
ગગલાને ને ઓલા હરખાને.
હરખાને ને ગગલાને?
હા,
હવે એ તમે કહો ને ગમે એને કે એ મને થોડી ખબર હોય.
એટલે ઈ તમને લહણ દેવા આવ્યા હતા.
હે લહણ મેં તો વેચાતું રાખ્યું.
લહણ દેવા આવ્યા હતા. લેશે તો રાજુ હવે જામ ને
હા, હું જાવ ને લહણ તમે વેચાતું રાખ્યું.
ખોટું ન બોલતા હો ખીમતદા, હાસુ બોલજો.
ખોટું ન બોલતા.
મારો છોકરો લેવા આવ્યો બરોબર, તારે તમે મારીને મારા છોકરાને કાઢી મૂક્યો કા?
હા
હે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય બાપા,
મારા છોકરાને માર્યો હતો કા? ઉભા રહો. અરે ઉભા રહો, ઉભા રહો. અરે ઉભા રહો, તું મને મારે, મને મારે તું નીકળ મારી વાડી, મારે ઘરે બહાર નીકળ.
આય હાલ હાલ, હાલો હાલો હવે.
હરખા પાસ હેરી પીટનો મેળ પડી ગયો બાકી.
અરે મેળ પડી ગયો.
જો આ 200 રૂપિયા આપણને છેલ્લે ખીમત દે આપ્યા ઈ 200.
હા,
આ 200 હું રાખું.
તો વધારે આપજે મને.
આ ઓલા 1000 તમારા, પછી 1000 તમને ઓલા આપ્યા હતા ને મારા.
હા
પછી આ ઓલા મને લખાડોયા 200 આપ્યા, એ હો તમારા હો મારા. હા, પછી ખીમા દાદા બધાને પેલા 500 500 આપ્યા હતા. આ ઈ 500 તમારો ના મારા.
હા, લાય લાય, એકદમ ઉતાવળ રાખ તું, રાખ એકદમ.
તમારે 100 રૂપિયા વધારે જોતા ને, આયો તમે તારે રાખો.
હા,
હા, તે મહેનત કરી એટલી.
લાય લાય,
મજા
આ લે લે
હાલ.
ભાગતા નહીં.
લે લખાદા.
હું ક્યાં તો તને ઉતાવળ રાખ એમ.
તમે લહણ લઈને આવ્યા કા?
એમ લહણ લઈને આવ્યા કા?
એમને લહ ને લેવા
તો કોણ લઈને આવ્યા?
ઓ બાપા,
માર એ મજા માર.
અમને શું ખબર?
એટલે ખોટું બોલો,
એટલે પણ હું કામ મારો પણ અમને
ઓ બાપા, રાવા દો રાવા
ખોટું બોલો. એ
એ કોણ બોલો?
દો.
લઈને આવ્યા તમે,
હું કામ મારો?
પૈસા લાવો, પૈસા લાવો,
એમ લહણ વેચી દીધું.
વેચી દીધું.
લખાદા લખાદા
પૈસા લાવો,
કેના પૈસા?
પૈસા લાવો.
ઉભા રહો ક્યાં ના
તો શેતર લઈને વી જાય 2000.
પૈસા પૈસા અમારી પાસે કઈ કહેવાનું?
તમારે
પૈસા તો
પૈસા લાવો,
ક્યાં ભાગો લખાદા.
દેવા જોવે ને.
એ
પણ
પૈસા લાવો.
લખાદા લખાદા પૈસા જોતા ને.
મારોમાં પૈસા નથી અમારી પાસે.
હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો દેવી. ભાગો ભાગો.
એટલે ઉભા રહો, ઉભા રહો. લહણ કાંઈ નહીં, પૈસા ગયો. મારા દીકરાના લહણ લેતા ગયા, પૈસા લેતા ગયા.